સુરતના ઈચ્છાપોર પોલીસ સ્ટેશન રોડ ચોરીના ગુનામાં સંડોવાયેલો આરોપી નવ વર્ષ બાદ ઉત્તર પ્રદેશના સુલતાનપુરથી પોલીસની પકડમાં આવી ગયો હતો.
સુરત શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં ચોરી, ઘરફોડ ચોરીમાં છેલ્લા લાંબા સમયથી પોલીસથી બચવા એક જગ્યાએથી બીજી જગ્યા પર નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા સારું પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોહિલને ખાસ સૂચના આપી હતી. પોલીસ કમિશનરની મળેલ સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર સર્વેલન્સ પોલીસ સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા ટેકનિકલ સર્વેલન્સની મદદથી વર્ષ બે હજાર પંદરમાં ઈચ્છાપોર વિસ્તારમાં થયેલી ચોરીનો આરોપી ઉત્તર પ્રદેશના સુલતાનપુરમાં રહેતો હોવાની માહિતી મળી હતી, જે બાતમીના આધારે પોલીસની એક ટીમ ઉત્તર પ્રદેશના સુલતાનપુર મોકલી આપી હતી. સ્થાનિક પોલીસની મદદથી આરોપી શેર બહાદુર યાદવને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.